સમાચાર છોટાઉદેપુરથી. ગતરોજ આમ આદમી પાર્ટી વતી છોટાઉદેપુર વિધાનસભાના પાદરવાંટ ગામે ધંધોડા જિલ્લા પંચાયતની જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુભાઈ રાઠવા, સહપ્રભારી Sukhram Rathwa, social media incharge Sajid Khota સહિતના સૌ હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જ્યારે આ સભામાં મોટી સંખ્યામાં ગ્રામવાસીઓ જોડાયા હતા. આ સભાના અંતે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
વિપિનભાઈ કમલેશભાઈ, વિપિનભાઈ કમલેશભાઈ, માધુભાઈ પારસિંહભાઈ, ભૈલુભાઈ વેચલાભાઈ, સુનિલભાઈ દલુભાઈ, કીડાભાઈ મલિયાભાઈ, ધર્મેશભાઈ રૂપસિંહભાઈ, કમલેશભાઈ નરસિંહભાઈ, પિન્ટુભાઈ પુનિયાભાઈ, અમરસિંહભાઈ મંગુભાઈ, નારણભાઈ કીડાભાઈ, કિરલાભાઈ મથુરભાઈ, રાજુભાઈ કાદુભાઈ, પ્રમુખભાઈ કીડિયાભાઈ, સચિનભાઈ જયંતિભાઈ. આવો આવો, કેસ ધારણ કરી લો. કમા કમા નરસિંહ, મુકેશ મુકેશ પારસિંહ, યોગેશ રિકેશભાઈ રણછોડભાઈ, વિશાલભાઈ ઘનશ્યામભાઈ, દવસિંહભાઈ વિનુભાઈ, સુખરામભાઈ, નગીનભાઈ, મિતુલભાઈ, રમેશભાઈ, કાદુડાભાઈ, વિકેશભાઈ ઓળિયાંબા. આવો આવો. વિજયભાઈ ઓળિયાંબા. બધા દરેક જણ આવો. આ બીજા સુખરામ, સુખરામ જ બધા રાજનીતિમાં આવવાના એવું. ભેંસા, સુખરામભાઈ ભેંસા કઈ ગયા? આવો ભાઈ, આપણે સુખરામ જ છે, આવો. કિરણભાઈ મથુરભાઈ, બેનો પણ આવો. કોઈ બાકી નવ યુવા, અલા યુવા તો બધા આગળ રહી, પણ આવોલા યુવા જુવાનિયા બધા. અંબો મળ્યા, અંબો મળ્યા મળ્યા, આવી જાઓ. ખૂબ સરસ, બધાને તાળીથી આભાર માની જોડાવા બદલ. તાળી પાડો બધા.
દિલીપભાઈ ગોવિંદભાઈ પાદરવાટ. આ બધાના નામ યાદ છે મને. યુવા મિત્રો જાઓ. અતુલ અતુલભાઈ ચીમાભાઈ અમારા જોડે ખેસ છે, આવો તમે. નાથ બાંધી દે, આવો તમને બધાને. હા કે નાથ બાંધી દીધી, આવો. હે કંટીભૂત કરી આપણે.